કિંમત માત્ર 99,000 રૂપિયામાં લઈ જાઓ Maruti Suzuki Alto K10 car VXI variation અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે અને તે પણ આરસી બુકમાં સડેલું જોવા મળશે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે, તો ટાયર તમને સારા જોવા મળશે. અને આ કારમાં મિત્રો વાત કરીએ કાર માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે નંબર માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કન્ડિશન વગેરે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આ અલ્ટો કારની મોડલની, તો 2011નું મોડલ છે, બીજો મહિનો, પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર કાર વર્ક કરે છે. કાર ફોર ઓનરમાં જોવા મળશે. કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે અને કારમાં તમને સડો ક્યાંય પણ જોવા નહીં મળે, કાર જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે તેવું માલિકનું કહેવું છે. તો કારમાં સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે, મ્યુઝિક સિસ્ટમ વગેરે અને કારમાં ટાયર તમને સારા જોવા મળી જશે. વાત કરીએ આ કારની તો પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. સીએનજી આરસીમાં સડેલું જોવા મળશે, આરસી બુકમાં સીએનજી એન્ટ્રી જોવા મળશે અને કારમાં તમને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. અલ્ટો k10 car છે અને વીએક્સઆઈ વેરિએશન છે, તો કારની કન્ડિશન જોઈ શકો છો. વાત કરીએ આપણે આ અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. મુના ભાઈ અલ્ટો કારની કિંમત 99,000 રૂપિયા માત્ર રાખેલી છે. મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 99,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે, તેમાં પણ તમને બે આગળના વિન્ડો મળી જશે. તો વાત કરીએ અલ્ટો કાર તમને જોવા મળશે મિત્રો, પ્રોપર.જામનગર જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વિડીયો મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી લેવો અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.